નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર સત્તર જીવન નિર્વાહ પાઠનો સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મિત્રો આ વિડીયોની અંદર મેળવીશું. પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે સાચો વિકલ્પ શોધીને લખો. વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને ધોરણ બાર સુધીના સંપૂર્ણ સોલ્યુશન મળતા રહે. આની સાથે સાથે જે તમારા મિત્રો તમારા વર્ગમાં ભણી રહ્યા છે તેમને પણ આ સોલ્યુશન મેળવવાનું ભૂલશો નહીં, એટલે કે એમને શેર કરવો જરૂરી છે. એમ પહેલું છે કે ગામડામાં મોટાભાગના લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો ખેતીકામ. નંબર બે, માછલી પકડવાનો વ્યવસાય વર્ષમાં કેટલા મહિના ચાલે છે? તો આઠ મહિના. વરસાદ આધારિત ખેતીની અંદર ખેડ કયા મહિનાની અંદર કરવામાં આવે છે? તો મેથી જૂન. વરસાદના આધારે થતી પાકની લણણી કયા સમયે થતી છે? તો ડિસેમ્બરથી જાન્યુઆરી. પ્રશ્ન નંબર બે મિત્રો, યોગ્ય શબ્દ વડે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. દરિયામાં હવે પ્રદૂષણના કારણે માછલીઓ ઓછી મળે છે. રોડ પરની દુકાનોના કારણે ટ્રાફિક અને અકસ્માત જેવી સમસ્યાઓનો પેદા થાય છે. વ્યક્તિમાં રહેલો કૌશલ્ય રોજગારી મેળવવા માટે મહત્વની છે. ખરા ખોટા લખવાના છે, તો નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. શાકભાજીની ખેતી બારે માસ કરવામાં આવે છે, તો સાચું. ગામડાઓની અંદર લોકો વધુમાં વધુ સુવિધાઓનો ઉપયોગ કરે છે, તો મિત્રો વિધાન ખોટું છે. ફેક્ટરીઓ એકસાથે વધુ રોજ લોકોને રોજગારી પૂરી પાડે છે, એટલે કે મળી રહે છે, તો સાચું. અને શહેરની અંદર રોજગારી મેળવવી ખૂબ જ આસાન છે, તો એ ખોટું છે. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ અ, નીચેના વિધાનના ઉત્તર એક બે વાક્યની અંદર લખવાના રહેશે. રોજગારી મેળવવા લોકો ક્યાં ક્યાંથી આવે છે? તો રોજગારી મેળવવા લોકો ગામડાથી શહેર તરફ આવે છે. જીવન નિર્વાહ માટે શાની જરૂર પડે છે? તો જીવનનો નિર્વાહ માટે ખોરાક, પોશાક અને રહેઠાણ એટલે કે ઘરની જરૂર પડે છે. ડીસામાં કયા પાક ઉગાડવામાં આવે છે? તો ડીસાની અંદર બટાકા અને બાજરીની ખેતી મિત્રો મોટા પાયે કરવામાં આવે છે. મોટા ખેડૂત કોને કહેવાય? તો જે વ્યક્તિ પાસે વધારે જમીન હોય અને ખેતી કરતા હોય તો એ વ્યક્તિને મોટા ખેડૂત કહેવાય. વરસાદના આધારે થતી ખેતીમાં કયા મહિનાઓ દરમિયાન ખેતીનું કામ મળતું નથી? તો વરસાદના આધારે થતી ખેતીની અંદર જાન્યુઆરીથી મે મહિના દરમિયાન ખેતીનું કામ મળતું નથી. પાકની લણણી કયા કયા માસ દરમિયાન કરવામાં આવે છે? તો પાકની લણણી નવેમ્બર અને ડિસેમ્બર માસ દરમિયાન કરવામાં આવે છે. તમે મોટા થઈને જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો? તો હું મોટો થઈને જીવન નિર્વાહ માટે ખેતીનું કાર્ય કરીશ. મિત્રો, આની સાથે વ્યવસાય કરીશ, બિઝનેસ કરીશ, નોકરી કરીશ અથવા પોતાનો ઉદ્યોગ સ્થાપીશ. જે પણ તમે કરવા માંગતા હો છો તે લખી શકો છો. માછલી પકડવા માટે કયા સાધનની જરૂર પડે છે? તો માછલી પકડવા માટે નાની જાળ અને એ માટેના કેટલાક સાધનોની એટલે કે હૂક જેવાની જરૂર પડે છે. પ્રશ્ન નંબર દસ, ચોમાસાની અંદર માછીમારનું કાર્ય શા માટે બંધ હોય છે? તો ચોમાસા દરમિયાન આવતા તોફાનો, વાવાઝોડું અને વરસાદ સામે માછીમાર લાચાર બને છે, તેથી માછીમારનું કાર્ય જે છે તે બંધ રાખવું પડે છે.
નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યની અંદર જવાબ લખવાના છે. ગામડાની અંદર લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો ગામડાના લોકો મુખ્યત્વે તો ખેતી સાથે જોડાયેલા હોય છે. આ ઉપરાંત પશુપાલન, ઓજારો બનાવવા, કપડાં સીવવા, મજૂરી કરવી, દુકાનો ચલાવવું વગેરે વ્યવસાય પણ કરતા હોય છે. નંબર બે, તમારા વિસ્તારમાં થતી ખેતીના પાકો વિશે જણાવો. તો અમારા વિસ્તારમાં કપાસ, ઘઉં, બાજરી, જુવાર, શેરડી, ડાંગર, મકાઈ, રાઈ, જીરું, માંડવી, શીંગ, ચોખા, વરિયાળી વગેરે જેવા ઘણા બધા અનાજ, કઠોળ અને શાકભાજી જે છે તે થાય છે. તમારા વિસ્તારની અંદર કઈ કઈ દુકાનો આવેલી છે અને તમે ત્યાંથી શું ખરીદી શકો છો? અમારા વિસ્તારમાં સ્ટેશનરી, ડેરી, બેકરી, કરિયાણા, હેર સલૂન, જ્વેલરી, પાનનો ગલ્લો વગેરે દુકાનો આવેલી છે અને ત્યાંથી અમે પેન્સિલ, દૂધ, મસાલા, સોના ચાંદીના ઘરેણાં વગેરે ખરીદીએ છીએ. દરિયામાં શા કારણે પ્રદૂષણ ફેલાય છે? તો ઉદ્યોગોનું કેમિકલયુક્ત ગંદુ પાણી નદી, ગટર મારફતે દરિયામાં ભળતા પેટ્રોલિયમ ભરેલા જહાજોના અકસ્માત થવાથી, દરિયામાં ઢોળાવાથી મિત્રો, અથવા તો પ્લાસ્ટિક અને નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયો જે છે તે પ્રદૂષણ યુક્ત બને છે. શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે કયા કયા વ્યવસાયો જે છે તે મિત્રો કરતા હોય છે? તો શહેરની અંદર લોકો જીવન નિર્વાહ માટે દુકાન ચલાવે, મજૂરી કરે, નોકરી કરે, રોડ રસ્તા ઉપર પાથરણા પાથરીને વસ્તુ વેચે, તો કોઈ શિક્ષક, વકીલ, ડૉક્ટર જેવા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. નંબર છ, ફેક્ટરીઓની અંદર કઈ કઈ ચીજ વસ્તુઓ બને છે? તો ફેક્ટરીઓની અંદર કપડાં, બૂટ, ચંપલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવાઓ, મેડિકલના ઉપકરણો વગેરે બનાવવામાં આવે છે. હવે અહીં મિત્રો આપણે તફાવત લખવાનો છે ગામડાઓનું જીવન અને શહેરોનું જીવન. તો ગામડાની અંદર મોટી સંખ્યાના લોકો ખેતી, પશુપાલન કરીને પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. ગામડાની અંદર લોકો કરિયાણા, શાકભાજી, કાપડ વગેરે દુકાનો ઉપર કામ કરીને પણ ગુજરાન જે છે તે ચલાવી લેતા હોય છે. શહેરની વાત કરીએ તો શહેરની અંદર મોટી સંખ્યાની અંદર લોકો રસ્તા ઉપર કામ કરીને જીવન નિર્વાહ કરે છે. શહેરમાં વ્યક્તિઓ છૂટક મજૂરીને વિવિધ કૌશલ્ય આધારિત વ્યવસાયો પણ કરીને ગુજરાન ચલાવતા હોય છે. હવે મિત્રો અહીં નીચે આપેલા ખાનામાં વિવિધ આર્થિક પ્રવૃત્તિઓ તમારે ચોંટાડવાની છે. તો ખેતી કરતો ખેડૂત, હેર સલૂન ચલાવતો કોઈ વ્યક્તિ કાપ એના વાળ કાપી રહ્યો છે એ પ્રકારનું ચિત્ર, સુથારી કામ કરતો કોઈ લાકડાનું કામ કરતો, આ ઉપરાંત લોખંડનું કામ કરતો, શાકભાજી વેચનારો, ફુગા વેચનારો, લોખંડનું કામ કરનારો, આવા વ્યક્તિઓના ચિત્રો તમારે મેળવવાના છે અને મિત્રો અહીં ચોંટાડવાના છે, અથવા તો તમે સરસ મજાના પેન્સિલથી દોરી અને કલર પણ પૂરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. બીજા વિષયના સોલ્યુશન મેળવવા અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.